આવી ગયું, આવી ગયું BHUVAJI.
આ રીતે
હેડ BHUVAJI નું ઘર આવી ગયું.
એવું છે એમ?
ઓય, દેખાતા નહીં BHUVAJI. ઓ BHUVAJI,
ઓ આવો આવો. ઓ આવો આવો પસાબા.
શાંતિ BHUVAJI?
હા હા, આવો બરાબર, આવો.
એ હે કાકા, ભુવાન તો પેન્ટ પકડતો તો આવડતો નહીં.
હા,
આ શું ભુવા પાણી કરી છે? ભુવા ભાઈ લાયા છો?
એટલે જબરો ભુવો છે, એને હરખો છે ને, આમ શું કહેવાય, તરત બોલાવે તરત આવે છે. તું હમણાં જોજે ખાલી. હેડ.
એવું છે એમ?
ઓય.
હે કાકા, આ ભુવો ચેવો ચા પાણી નું જ કહેતો નથી, કંજૂસ છે.
હા, એટલે સાપણ શાંતિ રાખ ને, પેલા કોક વિચારેલા જોવા દે.
પણ ડાયરેક્ટ વિચારે કોક તો.
પસાબા, દુઃખ મળી ગયું,
હા, એમ ભલે ભલે BHUVAJI, ભલે ભલે.
મળી ગયું, મળી ગયું, મળી ગયું.
લે.
એમ
પાસો ચા બડાબા પાસો. અત્યારે દુઃખ નહીં પસાબા, દુઃખ તો મને મળી ગયું હોય, એના માટે હરખાને ધૂળવા લાવવી પડશે.
તો લાવો ને તાર.
શું કહો, ખરું ને?
લાવો લાવો.
હા, ખરું ખરું, લાવો.
હે કાકા, ચેવા ભુવા ભાઈ લઈને આજે માતા નહીં આવતી?
બોલો. આવશે આવશે, શાંતિ રાખ. આ તો હરખા હતી, ધીમે ધીમે.
પસાબા, જવું પડશે.
હા
ઓ તારે મારા કાકો ચેવા ભુવા ભાઈ લઈને આયા? હજી તો ભુવા પણ નહીં ચાલે છે, ત્યાંથી ને આવી ગયો છે. હે કાકા, ચેજો ભુવો?
હા, એ તો હરખામાં જગાડવા જે હમણાં આવશે.
એવું છે એમ?
હોય, એ તો જાવું પડે તાર, તને ભુવા પણ શું ખબર પડે?
તો પણ આટલા ગાઓ ખા? એવું છે.
હોય, તાર ડોશી તાર ભાઈને અહીંયાથી શું કહેવાય જગાડવાનું છે, એટલે તને જગાડવા ગયા છે.
એવું કેટલી વારમાં આવશે?
હોય, હવે તો મને શી ખબર.
એવું
વાહ વાહ BHUVAJI વાહ.
બસ પણ
ગોતીના એમ BHUVAJI,
ગોત્યો ગોત્યો
શું વાત.
ચોકન આવ્યું?
ત્યાં આવ્યું તો અંદર આવ્યું.
તમે ગયા તા ને ગોતવા?
આ તો તુમકો એ જોયો, ગોતવા ગયો તો
હારું હારું, ભાઈ શાંતિ રાખ ને. હા BHUVAJI, તમે તો એ છોકરું છે એ કોણ તમે અરે અરે BHUVAJI, નિરાશ મત થો.
ચેન લઈને આયા તમે, ખબર નથી પડતી પણ આને. હા હા, બોલો બોલો.
તમે હવે તમે ઘુમવા લાવો તો એમ તો કહેતો.
લાવી દઉં, લાવી દઉં ભાઈ.
હા,
હા, શું હશે કહીશ મો,
અરે BHUVAJI, તમારા ઉપર વિશ્વાસ છે.
તમારા ઉપર વિશ્વાસ એટલે.
ખરું કહીશ, ખોટું નહીં બોલું.
હા હા,
અરે વાહ, તું શાંતિ રાખ, બોલવું નથી કર્યા. ભુવા તો અંતર્યામી છે, હમણાં તરત દુઃખ કે પરું.
પસાબા, ખરી વાત કહીશ, ખોટું નહીં બોલું, ખોટું નહીં બોલું.
હા, હમણાં જો માતા આવે છે જેવી ધૂણે જોજે તું ખાલી.
પસાબા.
શું કાકા માતા આઈ?
માતા ઈ માતા તો શું કરે?
અરે માતા નહીં આવી, મારે જવું પડશે.
શું કાકા આવા ભુવા ભાઈ તમે લઈને આયા?
અલ્યા એ તો હરખમાન પૂછવા ગયા પાછો.
શું આ ઘડી ઘડી આવી તડકમન પૂછે?
એ તો આપણે દેવ મોટું છે અને તાર ભાઈ છે ને ભલા હોટે મોને એમ નથી ને એટલે આખો દાડો દાદા કરે. હમણાં એ તો કોક પૂછીને આવશે, તું શાંતિ રહેશ.
તો કાકા ચીટલા ઘાવ ઘા દોડે BHUVAJI તો.
પણ તે બટી ભુવા પણ નથી કરી તને ખબર ના પડે તો શાંતિ રહેશ. હમણાં આવજે જો.
ઓ લુસી ગોટા ક્યા, માફ કરજો, માફ કરજો, થોડું શું ગોટા બધા ખાઈ લીધા.
ઓહ તારી, મને એમ કે હરખમાન પૂછવા ગયા છે, આ તો ડોશીના ગોટા ખાઈને બદલાઈ ગયા છે. આવો આવો BHUVAJI, કોઈ વાંધો નહીં. હાથ ધોઈને આયા તો એમ ને પાટે બેહો એટલે પછી શું મૌન મર્યાદા રાખવી પડે એમ.
હા, તોય આયે હું શું પસા. ખરી વાત.
હવે કાકા BHUVAJI કહો કે હવે ચાલુ કરે.
દેખો ભાઈ, દેખો ભાઈ, ભુવા પાણી મેં ખૂબ કર્યું, મને ખબર શું કરવાનું શું નહીં.
હવે કઈ છે
હા, સમજ્યા ને?
પણ એમ નહીં BHUVAJI, આ રીતે ચોય ભુવાનું હોય ને ચોય આમ આવવાનું હોય ને એટલે ગોટા ખાઈને ના જવાય.
હા હા, તો હા
આ તો તમે ઘરે છો, બાર ગામ જો અને આ રીતનું થાય અને જો તમને આ રીતનું આ જગ્યા ના મળે તમે શું કરો?
હા ભાઈ, પેલું આ કોણ પેલું શું કહો ગોડા, સાચી વાત છે.
હા
આ કોણ પેલું એટલે હું આ એમાં શું ઓના કર્યા પેલા હું બે વાર કર્યું.
હારું લડો BHUVAJI, ચાલુ કરો હવે.
તો ગોડા દુઃખ ના કાઢું તો હું માતા નહીં.
દાદા ભલે ભલે માતા, ભલે મારી હરખમાં
એ માં
પેટ્રોલ છે ને બાઈકમાં
હોવે ભરાઈ ના
ભુવા ભરાઈને આયા
કેટલાનું?
180 નું.
180.
હોવે.
મને ખબર હતી 180 તો પેટ્રોલ પુરાયું.
હું નતો કેતો અંતર્યામી BHUVAJI છે.
ના ના, એવું નહીં, કાલે મારે દૂધ લેવા જવું હોય એટલે મારા બાઈકમાં પેટ્રોલ નહીં, એટલે થોડું પેટ્રોલ આવતા જાજો ને.
ઓહ તારી, તારો થાય તારો.
શું કાકા આવા કંજૂસ છે આ તો હાવ.
ના કોઈ વાંધો નહીં, આપણે પેલા આપણું દૂધ નીકળવા જઈએ, પેટ્રોલ હાલ છે તો પછી.
હા ગોડા,
હો
ભલે માતાજી.
દુઃખ લેતા તો હું માતા નહીં લે આ બધાવો
છે છે માં.
છે.
છે છે
છે.
લે પસા કર હાથ, લે આ વેન
વધાવો છે મારી.
હરખી રીતે જો, એ બધાવાની વેન હે.
ઓહ તારી, વેણ છે વેણ છે માં.
ગોડા
હા બા,
દુઃખ થોડું વધારે લાગે હે,
અરે મારી શું કહું તમારે, કાલ રાતે છે ને
કાલ રાતે પાણી વાળવા ગયા ને મને ડરાયો, મારા કાકાને ડરાયો.
પછી અમે ઊંઘ્યા તો મારી પીટી મારા સાથી ઉપર આવીને બેસી ગઈ. ઓને પછી તુજારી છૂટી મારી શું કહો તમાર આર્યો એ આખી રાત અમે મોઢ પર કાઢી પછી તમારા પાસે આયા.
અને સપના જ આવે, ઊંઘ ના આવે એવા સપના આવતા હતા.
દૂર થાશે દુઃખ દૂર થાય. લે ગોડા, લે આ વધાવો હે
છે છે માં છે.
શેમાં?
સેમ ભાઈ.
હા છે માં.
અરે હું હાચો ભુવોની આ પસા
માં તમે ભૂવો છો માતા છો?
આ તમે ચેન લઈને આયા ગોડા?
મારા કાકો છે.
તો આ વચ્ચે ચમ કાપે હે?
પણ એ નહીં, હું અહીંયા એને લઈને આવ્યો છું. આપણે પેલા નતા મળ્યા ઓલા મધાભાઈ ગયા?
હા, વધારે કણ બેકટ હે પસા.
હા હા
તારું દુઃખ દૂર હું કરીશ.
હા
લે આ બેન
છે માં.
છે તમારે ઘર આગળ લેબડો હે
હા માં.
હોય.
શું હોય માં, લેબડો નથી એ તો થુવર ઉભા થુવર.
તો પછી થાય લેબડો.
એ માં ખબર નહીં હો.
હા તો લેબડો હે.
હશે માં, હશે, છે છે.
હા હા.
આ હું બોલવું ખોટું નહીં.
હા માં, હા માં.
ગોડા તાર ઘર પાછળ પથરો હે.
ના માં,
જેવી વાત કરો માં, ઘરના પાછળ પથરા જ હોય ને, બીજું શું હોય?
હવે ઘરની પાસે તો પથરા બધા પડ્યા હોય, નાના મોટા ને એ અમે શું ખબર ચિયો પથરો.
અત્યારે તો જિંદગી ઉપર પથ્થર છે, શું કરે કો?
તો હવે કેમ ખબર કે પથ્થર છે કે ચિયો પથ્થર? તમે નોમ કો પથ્થર નું કે ચિયો ઉઢાનો હે, હોનાનો છે.
મળી ગયું દુઃખ, મળી ગયું.
મને તો કહેતો અંતર્યામી માતા છે. ભલે માં ભલે.
દેખાય બધું દેખાય.
હા માં,
પસા તમે કોઈ ભૂલ કરી, કોઈ ભૂલ કરી તમે.
હા માં. માં આવડો મોટો શો પણ મેં હજી ચીડી નથી મારી, ભૂલ ચોથી કરું?
પસા
હા બા.
શીરો ખાધો?
હોય, આ હવારે જ માં ખાઈને આયા.
હોય માં.
ચાર ખાધો?
હવારે હોય માં.
હવાએ ખાધો. તમારે ડોસી ચાર મરી?
માં એમાં એવું હતું કે ડોશી મરી 2.5 વર્ષે અમારે.
મળી ગયું, મળી ગયું.
ભલે માં ભલે.
પસા
હા માં.
તમારી ડોસી શીરો કરતી હતી?
માં હોય એમાં એવું હતું.
હે
હોય હોય માં.
હોય હોય
કરતી હતી? હા કરતી હતી કે નહીં?
હોય હોય માં.
હોય, શીરો કરતી હતી.
હવે ડોશી હતી, શીરો તો કરે કે ના કરે?
શીરો કર્યા પછી શું થયું તમને ખબર?
ના.
ના માં, અમે તો શીરો ખાવામાં પડ્યા હતા, અમને તો શું ખબર. અમે તો એવું હતું માં કે અમે શીરો ખાતા ને ડોશી તરત ઢળી પડ્યા
ચેના સપનામાં ડોસી આવી?
મારા
શું શું સપનું આવ્યું?
કે શીરો આલો,
ઈ શીરો હાલો અને ઓમ પોણી વાળતો હતો ને એટલે ઓમ ચીવ ઓમ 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 કરીને ડરાવતી હતી.
મારો શીરો બાકી દે.
પસા મળી ગયું દુઃખ.
માં મળી ગયું પણ કેવો તો ખરી.
પણ કો તો ખબર પડે, મળી ગયું તો મને ખબર છે, પછી મળી ગયું.
ચાર ન મળી ગયો મળી ગયો મળી ગયો.
ડોસીને શીરો ખાવો હોય
તારી હું નતો કેતો તને કે તારી માને શીરો ખાવો છે, મર્યા પછી એ શીરાનો ચેટ નહીં મેકતી.
તો હવે હું કેમ કરવું પડશે
લે પસા તું આ બધાવો લે. સે સે ને
ઓય માં સે સે. ઓય માં સે
ગોડો બેન હે
સે માં સે.
છે.
બસ તમે શીરો કરો, ડોસીને ખવડાવો, મટી જાય.
હા માં, હા માં. પણ માં એવું એમ એવું છે કે અમને તો મારું પેલું સાત તો ત્યાં બધું કરતો નહીં આવડતું, એમાં તમારે આવવું પડે.
હું ભૂવો હું ઘર તો હું નહીં.
પણ હવે શીરો તો કરશે પડો ભલે એટલે.
હા હા, વિધિ કરવા એ હું આવીશ, પણ પછી એમાં એવું હે,
પણ વિધિ કરવા. હા
ભૂવા હોય ને વિધિ કરવા 5000 લે, પણ હું તમે ઘરના હો 4500 માં કરી આપીશ.
ઓહ તારી. આલ્યા માં આલ્યા, તમે કહો એટલે હું આલીશ, પણ મને દુઃખ મટાડી આલો.
ના મને આ ડરાવો ના જોવે હવે.
મટી જશે, મટી જશે.
ભલે માં ભલે.
બસા
બોલો માં.
વધાવો હે
ઓવે માં.
હે એકવી હે
હા માં છે. ઓવે માં એકવી છે.
આમ ખાય.
ભલે માં ભલે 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 માં.
બસા
હા માં.
માતા બીજું દુઃખ કે હે,
હશે માં.
દુઃખનું 2100 રૂપિયા પાટા મેકવાનું કે હે.
શેના 2100 માં?
માતા કે હે 2100 મેકવાનું.
ઓહ તારી, બધી ઘટી 150 રૂપિયા લઈને આવ્યા છે ને માતાએ તો 2100 રૂપિયા કહી દીધા. બોલો હવે લાભા ચોથી માં?
હા
2100 રૂપિયા સાચી વાત છે, પણ વધે ઘટે 150 રૂપિયા લઈને આવ્યા છો. કેમ કે છોકરો બીમાર પડ્યો તો હોસ્પિટલમાં બધું ખાલી થઈ ગયું, બંગલામાંથી સાપરામાં આવી ગયા છો.
હા
એટલે માં હવે તમે કહો તો 150 રૂપિયા આલો રા.
હા ભાઈ, 150 મેં કશો વધો નહીં.
ભલે માં,
શું કે ગોડા,
મારો 150 રૂપિયા આલશે પરા તો ઘરે શેમાં હા પેટ્રોલ થઈ ગયું ત્યાં તો જવું પડશે.
150 થી 1 રૂપિયો તો નહીં થાય.
માં એક હું શું કહેતો હતો,
હા,
100 રૂપિયા રાખો રાખો.
બેપડા કરવા નહીં બેઠો હોય રૂપિયા રાખો.
તો શાંતિ રાખ ને. હારું લ્યો માં મેચા.
એ બસા તારે દુઃખ દૂર થાય.
હા માં, મારી તો ખર્ચ થાય.
વેન હે એ ગોડા લે આ બતાવો હે
હવે માં છે.
શેમાં
હે
હવે માં.
હોય?
બસા
હા માં,
દુઃખ દૂર થાય.
એ તો હવે થાય ને તમે બેઠા છો તો.
10 દિવસની બાધા આલું.
પણ માં તમે બીજું દુઃખ કીધું પણ એ ચી માતા છે ને ચીવી છે એ તો કહો મન.
હા, એ હું બધું કહીશ.
હા માં.
હાલ 10 દિવસની બાધા આલું, પણ એને પહેલા તમારા ડોશીનું પૂરું કરજો કાલે.
ભલે માં,
હા, ડોશીનું પૂરું કરજો.
પણ માં ડોશીનો શીરો તમે કરશે પરો, ડોશીના નામનો શીરો ખાસો પરો, પણ મારો બેટો અહીંયા દાદા બીક આવે.
હા, હું ને 10 દિવસની બાધા આલું
એમને આવશો કાલ? તમે આવશો?
આઈશ ને આ
સારું તાર હેડો તાર, તમે બાધા લો ઈ લાવો તાર.
લે તાર પૈસા વધાવો લે આ તું અમે 15 હે
માં માતા ના પાડે 15 નહીં.
લાય લાય 15 લાય હે 15 હવે
ઓવે માં આવે છે.
લે ગોડા.
વેણ હે
ઓવે ઓવે માં છે,
છે.
સેન તો બસ માતા રાજી.
ઓવે માં. બસ તારમાં.
હા પસા બા, જે તમે કહેવાનું કહી દીધું મેં.
હા માં, હા માં કીધું.
10 દિવસ બાધા આલી માએ, 10 દિવસ પછી તમારે સારું થઈ જાય. એના પહેલા તમે કહી દીધું ડોશીનું.
એ કરશે પણ હેડો, વાંધો નહીં.
હવે
કેટલા વાગે આવશો?
ભુવા પણ પેલા વાત કરવા તો પડે. ભુવા પણ જે થતું આવી દો.
બોલો.
BHUVAJI, વધી કરીને 150 રૂપિયા લાવ્યા અમે તમે દંડ કર્યો કરો.
હા
હવે તો ઘરે જવાય પૈસા નથી, પેટ્રોલ થઈ ગયું ગાડીનું, તો ઠેલા મારતા જવાના છે. અને અમે તમે ભુવા પણ માગો છો. માધવ ભાઈ તો એમ કહેતા હતા ભુવો કોઈ નહીં લે, મારો આપણે ભુવો તો છેતરી નીકળ્યો.
પછી આ પૈસા હું નહીં વાપરવાનો, માતાના કોમમાં.
એવું છે? પ્લસ માઇનસ કરજો ને
એ ના થાય, એ ના થાય.
તો એ તો ફોન પે કરીશ પેલા.
રાતના વાગ્યા 2 વાગે તું હું બેઠો હોય તો એનું થોડું તો થાય ને ગોડા.
હા હા, તમારે ફોન પે નંબર આલો, ફોન પે કરશે પરો.
હું ફોન પે નહીં વાપરતો, હાદો ફોનમાં ગૂગલ ફોનમાં ક્યાંથી આવે?
તો ગૂગલ પે કરશો પરા?
હા રોડો, ઓનલાઈન નહીં વાપરતા તો હું અમારે સંબંધી છે લઈને આવું એને પાસેથી.
હા લઈ આવો, કશો વાંધો નહીં, તો બેસો અમે
હો હા,
તો મુઈ જઉં.
જો.
તો બે લે.
અરે ના મળે તો મારા છોકરાના ફોન પે માં કરી નાખજો.
ચમ ભુવા પૈસા ખીજામ ગાલે?
માતા દિનમાં હે એ અંદર ના ખબર જો તારો જાય બાપ જાય.
એ કાકા, આ ભુવા પૈસા ખીજામ ગાલે પરા મને તો
બોલો. એ તો માતા પાઈ ગયા.
માતા દેખાતી જ નહીં મને.
BHUVAJI, મારો બેટો બધા હુઈ ગયા છે, હવે શું કરશે લો?
હા લા ભલા મોણા તમે આયા, તમને ના ખબર પડે કે પૈસા લઈ જો.
પણ આમાં તો મધોબા છેતરી ગયા છે.
જ્યાં બધો બા હું નહીં ઓળખતો બધા બાન કોઈ,
આ તમારે, અરે તમારો પેલા ફઈના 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 છોકરો છે ને ઈ
હું નહીં ઓળખતો બધા બાન.
એવું છે. હવે તો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. કાલ હું આવું ને કાલ લેજો 2000.
હા એવું છે.
2000 જ માગું, વધારે નહીં માગતો.
હમણાં તો BHUVAJI તમે 500 કહેતા હતા.
શું કહું ભાઈ, આપણે થોડો ભાવ વધી જાય.
ના, આવા ભુવા તો પહેલી
વધી જાય.
બસ બસ બસ, હારું હેડો, તમે કોઈ ખરું
વાર અમે પાડ્યો.
હા બસ આ આવી વાત કહું, ઊંઘ આવે.
એ તો કાલ આપણે હાલવા છે. હા
કોનું થયું હતું
ના બાકી દે હોય.
બાકી થઈ જાય, થઈ જાય, એક બે દાડામાં થઈ જાય.
જો ધોનમાં હોય તો કહેજો.
તો તાર પાસે ઘરે
હેડો તાર આપણે હવે.
કાલ 2000 તૈયાર રાખજો.
હો તમે આવો જ ખરી, શીરો ખાવા બંધ છે મારા ડોશીનો.
આઈશું આઈશું, જમની આવો. 2000 લેવા જમની આવો.
હા
તમે સાનું કહેતા સાતો પાવર.
તાર દૂધ નહીં.
શું આવા કાકા ભુવા લઈને આયા તમે લુખ્ખો ભાઈ.
હવે રહેશે નહીં બરોબર છે તો તાર જવાનું કે 2000 પડાવશે પાછા. હેડ.